વડોદરાથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સોમા તળાવ પાસેની સંજીવની હોસ્પિટલ સામે બે પરિવારોનો આક્રોશ. હોસ્પિટલની બેદરકારીથી માતા પુત્રના મોતના આક્ષેપ. પરિવારજનોએ પોલીસ કમિશનર પાસે ન્યાયની માંગ કરી છે. તો સોનોગ્રાફી દરમિયાન ખોટી માહિતી આપવાનો પરિવારજનોએ આરોપ લગાવ્યો છે. તો બાળકના જન્મ બાદ અનેક સમસ્યાઓની માહિતીથી પરિવારજનોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. તો ડોક્ટર દલપત સામે કાર્યવાહી અને હોસ્પિટલને સીલ કરવા માંગ કરાઈ છે. પોલીસ કમિશનર ભવન ખાતે પરિવારજનોએ રજૂઆત કરી છે.
આજરોજ ક્યાં આવ્યા છો અને શેની માટે આવ્યા છો?
અમે પોલીસ ભવનમાં આવ્યા છે આજે. અમારો બનાવ 3 મહિના પહેલાં સંજીવની હોસ્પિટલમાં બન્યો હતો. મારી વાઈફ અને મારો છોકરો બી એક્સપાયર થઈ ગયેલો. ડૉક્ટરની લાપરવાહીથી અમારા બંનેના જીવ ગયા છે અને અત્યાર લગીને અમારી કોઈ કાર્યવાહી થઈ નથી. અને અમારો જો એફએસએલ રિપોર્ટ આવશે આવશે એવું એવી રીતના ધક્કા ખવડાયા કરે છે. અમે કલેક્ટર ઓફિસે બી આલ્યું, પોલીસ ભવનમાં બી આપણે આવેદનપત્ર આલ્યો છે, પણ અત્યાર લગીને અમારી કોઈ કાર્યવાહી થઈ નથી.
શું માંગ છે અત્યારે?
અમારે તો માંગીએ છે કે તાત્કાલિક આ પગલાં ભરે આના અને તાત્કાલિકની કાર્યવાહી થાય. અને અમારો જેવો સેમ બનાવવા ભાઈ જોડે બી બન્યો છે, તો આવા બનાવ તો હજુ કેટલા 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 લગીને બનાવશે આ લોકો? સંજીવની હોસ્પિટલવાળા કંઈ તો નિર્ણય આવતો નથી આનો.
શું લાગે છે, સરકાર દ્વારા શું કાયદેસરની કાર્યવાહી જે રીતના આને લાલિયાવાડી ચાલી રહી છે?
સરકાર અમે તો બધી જગ્યાએ આપેલું છે, તો છતાં અમારી હજુ એફઆરઆઈ બી નહીં થઈ હજુ.
તમારી ફરિયાદ હજી સુધી નહીં થઈ?
હજુ સુધી નહીં થઈ એફઆરઆઈ. પેનલ પીએમ આવશે પછી થશે એવું કહે છે પોલીસવાળા.
કેટલો સમય થયો છે બાબતને?
3 મહિના અને 8 દિવસ જેવું થયું છે.
તો અત્યારે શું માંગ છે?
અમારો તાત્કાલિકના એ થાય કેસ અને આગળની કોઈની સાથે અમારો જે બનાવ બની ગયો છે, આગળ કોઈની સાથે આવો બનાવ ના બને, અમારે તો એ જ માંગ છે. અને ભલિયા કરે.